હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. મારો અવાજ આપ લોકોને ક્લિયર આવી રહ્યો છે કે નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણે સ્ટાર્ટ કરી શકીએ આપણું આજનો આ ઇન્ટરેસ્ટિંગ સેશન. મેં તમને કહીને જ ગયો હતો કે આપણે શનિવાર, રવિવાર અને બની શકે તો સોમવાર આપણે ક્લાસ નહીં હોય. લગ્ન પ્રસંગના લીધે બહાર જવાનું હતું, તો હું પાછો આવી ગયો છું, back to the pavilion. Just minute, આ સાઈડમાં કદાચ, ઓકે, ચલો, બેક ટુ પેવિલિયન આવી ગયા છે આપણે અને વાઘેલા વંશનો ભાગ 1 ડિસ્કસ કરીશું. હવે જે વાઘેલા વંશ છે એ આપણું કમ્પ્લીટ પૂરું થાય એટલે આપણે પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ પૂર્ણ થાય અને સલ્તનત વંશ આવશે, એટલે ખલજી વંશ આવશે આમ તો, બરાબર? પછી મુગલ અને પછી સલ્તનત આવશે. મતલબ કે દિલ્હી સલ્તનત આવશે, મુગલ આવશે અને પછી ગુજરાતનો સલ્તનત વંશ આવશે. આમ ત્રણ આવશે, જે મધ્યકાલીન ગુજરાતના ઇતિહાસ તરીકે આપણે એને ટર્મ કરીશું. અને પછી આપણે અર્વાચીન ગુજરાતનો ઇતિહાસ કરીને આખે આખા આપણે ગુજરાતના ઇતિહાસને આપણે સંપૂર્ણ અહીંયા કમ્પ્લીટલી જાહેર કરીશું. ઓકે, મારો અવાજ આપ લોકોને ડન આવતો હોય તો નાનકડું કન્ફર્મેશન આપી દો. આપણે સ્ટાર્ટ કરીએ છીએ વાઘેલા વંશનો ભાગ 1 અને લેક્ચર નંબર છે આપણો, મોક ટેસ્ટ નંબર છે 9. મારું નામ harshal જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ history અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. Gpsc એસટીએ પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે અને ICSE bank PO, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ પ્રિલિમરી એક્ઝામિનેશન ક્લિયર, તલાટી મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબી ની સીસી પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું અને સીસી ગ્રુપ એ ની મેઇન્સ આપી છે, સીસી ગ્રુપ બી ની મેઇન્સ આપવાની છે, બરાબર? સાથે જો વાત કરીએ ભાઈ, અમારી એપ્લિકેશન સરળ પાઠશાલામાં તમને પેડ test અને ફ્રી પીડીએફ અને ફ્રી test મળી રહે છે, તમે એનો લાભ લઈ શકો છો. ફ્રી પીડીએફમાં તમને ભાઈ અલગ અલગ વિષયની આખી આખી પીડીએફ મળી જશે, થિયરી અને મોક ટેસ્ટ માટેની, પ્લસ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, પ્લસ એનસીઆરટી જીસીઆરટીની ચોપડી અને અન્ય મહત્વના જે અંક આવે તે અંક પણ તમને અહીંયા પોસ્ટ થઈ ગયેલા જોવા મળશે. તો આપ લોકો એ બધા જનો લાભ લઈ શકો છો અમારી એપ્લિકેશન સરળ પાઠશાલામાં. ઓકે, સાથે જેમને ગાઈડન્સ જોઈએ છે Gpsc થી લઈને ક્લાસ 1, 2, 3 બધી જ એક્ઝામિનેશન માટે, તો એ લોકો ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરે અને ત્યાં અમારી સાથે કનેક્ટ થઈ જાય. તમને અહીંયા લાઈવ ગાઈડન્સ આપવામાં આવે છે, જેને કોઈ ચાર્જ તમારી સાથે લેવામાં આવતા નથી, ફ્રી ઓફ કોસ્ટ છે, તમે એનો લાભ લઈ શકો છો. વ્યાઘ્રપલ્લી ગામ કોણે આનાકને આપ્યું હતું? ચલો, વ્યાઘ્રપલ્લી જે ગામ છે, બરાબર, એ આનાકને કોણે આપ્યું હતું? અનાક. વાઘેલા વંશની શરૂઆત થઈ ગઈ છે ભાઈ આપણે અને યસ, વેરી ગુડ.
અને આપણો આ નવમો મોક ટેસ્ટ. આના પહેલા આપણે 8 મોક ટેસ્ટમાં કમ્પ્લીટલી તમને જેટલું પણ કરાવવાનું થાય એ બધું જ મેં તમને કરાવેલ છે. ચલો ભાઈ, પ્રથમ પ્રશ્ન છે, વ્યાઘ્રપલ્લી ગામ છે તે કોણે આનાકને આપ્યું હતું? જો અહીંયા કુમારપાળ છે, કુમારપાળ અને આનાક, બરાબર? તો આનાક છે કુમારપાળને ત્યાં છે તે હીરોએ એની સેવા કરતો અને એની સેવાની પ્રસન્ન થઈને કુમારપાળે છે તે વ્યાઘ્રપલ્લી ગામ જે છે ને એ ભેટમાં આપ્યું છે, બરાબર? એટલે આ વ્યાઘ્રપલ્લી શબ્દ પરથી ઉતરી આવેલો શબ્દ છે વાઘેલા, એમ પણ તમે કહી શકો ડેફિનેટલી. તો ભાઈ કુમારપાળજી હતા એ આનાકની સેવાથી પ્રસન્ન થઈને એમણે વ્યાઘ્રપલ્લી ગામ છે તે આનાકને આપ્યું હતું. વાઘેલ ગામ આજનું કયું શહેર છે? હવે સમજો, અહીંયા ધવલ એના પિતાનું નામ છે. સૌથી પહેલા ધવલ આવે, પછી આનાક આવે, પછી બીજી બીજી આખી કડીની શરૂઆત થશે. વાઘેલ ગામ છે તે આજનું કયું શહેર? સરસ પ્રશ્ન છે, જુઓ જરા વિચાર કરો, આન્સર આપવાનો પ્રયત્ન કરીએ આપણે બધા જ મિત્રો. યાદ રાખજો ભાઈ, આ બધા પ્રશ્નો પરીક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વના. જે મિત્રો સિરીઝને કમ્પ્લીટલી જોવે છે એમને તો ખાસ કહીશ કે તમને આ પરીક્ષાની અંદર ડેફિનેટલી કામ લાગશે, લાગશે, લાગશે. હું 110% શ્યોર છું એ બાબતમાં. એટલે એમાં આપણે કોઈ પ્રકારનું છે તે મીન મેક છે તે કશું રાખવો નહીં, બરાબર છે? કશું જ મીન મેક નહીં ભાઈ. વાઘેલ ગામ છે આજનું હારીજ છે, હારીજ, રાઈટ? વાઘેલ ગામ શું છે આજનું? હારીજ છે. ઠીક છે, નેક્સ્ટ ક્વેશ્ચન, કોણે ધોળકાની સ્થાપના કરી, જેને આપણે ધવલકપુરી તરીકે પણ ઓળખીએ છીએ? ચલો ભાઈ, કોણે ધોળકાની સ્થાપના કરી જે ધવલકપુરી તરીકે ઓળખાય છે? Very good, very good, very good ભાઈ. ધોળકાની સ્થાપના કોણે કરી? આ પ્રશ્ન અટપટો છે. ધોળકાની સ્થાપના કરી છે લવણ પ્રસાદજીએ. ધોળકાનો રાણો હતો આ રહ્યો. ચલો બરાબર, ધોળકાના રાણા કે લવણ પ્રસાદ, લુણ પ્રસાદ, લુણ પ્રસાદ, અલગ અલગ નામ છે એમના. લવણ પ્રસાદના કયા પુત્ર બુદ્ધિશાળી અને પરાક્રમી હતા? લવણ પ્રસાદના જ પુત્રનું નામ લવણ પ્રસાદ હોય એવું પોસિબલ બની શકે ક્યાંક ને ક્યાંક.
ભાઈ, લવણ પ્રસાદના કોઈ એક પુત્ર છે જે બુદ્ધિશાળી પરાક્રમી હતા. ચલો આન્સર આપો ભાઈ. જવાબ આવે છે option number A, that is Veer Dhaval. Next ક્વેશ્ચનમાં જે વઢવાણમાં કાર્તિકેયજીનું મંદિર કોણે બંધાવ્યું છે? વઢવાણ, સુરેન્દ્રનગર. ચલો ભાઈ, સુરેન્દ્રનગરની અંદર વઢવાણ ખાતે આવેલું કાર્તિકેયજીનું મંદિર છે એ કોના દ્વારા બાંધવામાં આવ્યું છે ભાઈ? તો યાદ રાખજો આપણે. Yes, very good, very good, Lavan Prasad દ્વારા બાંધવામાં આવ્યું છે. આમાં વીર ધવલ ના ટીક કરતા ભૂલ પડશે. વાઘેલા વંશમાં કોના સમયગાળામાં ચાર મારવાડી રાજાઓએ આક્રમણ કર્યું હતું? ચલો, ચાર મારવાડી રાજા સાથે આક્રમણ, મતલબ કે જે આખે આખું આક્રમણ કર્યું ચાર મારવાડી રાજાએ, તો ભાઈ એનો જવાબ આવે છે વીર ધવલના સમયગાળામાં. વીર ધવલ વાઘેલાના સમયગાળાની અંદર છે તે કરવામાં આવ્યું. કોણે સલખણપુર નામનું નવું ગામ છે તે વસાવ્યું હતું? સલખણપુર. ચલો ભાઈ, સલખણપુર, સલખણ દેવી એમની માતાનું નામ હતું અને એના કારણે પછી એમણે બરાબર સલખણપુર છે તે વસાવ્યું છે, સલખણપુર. 7 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર ભાઈ લવણ પ્રસાદ, લુણ પ્રસાદ, લુણ પ્રસાદ. બરાબર, લવણ પ્રસાદ, લવણ પ્રસાદ, લુણ પ્રસાદ. કોણે સલખણપુરમાં ઓનલેશ્વર મહાદેવ મંદિર બંધાવ્યું છે? ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, સલખણપુરમાં ઓનલેશ્વર મહાદેવનું મંદિર, વેરી ગુડ, એનો પણ જવાબ આવે છે લવણ પ્રસાદ, રાઈટ. તેના બાદ વાત કરીશું આપણે આગળના પોઈન્ટ ઓફ વ્યૂમાં. સલખણેશ્વર મહાદેવ મંદિર કોણે બંધાવ્યું છે? પ્રશ્ન સરસ છે અહીંયા. ચલો ભાઈ, 9 નંબરનો ક્વેશ્ચન આન્સર આપવાનો પ્રયત્ન કરો આપ લોકો. લવણ પ્રસાદ જવાબ સલખણેશ્વર મહાદેવ મંદિર.
ચલો, વેરી ગુડ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે છે આપણે આગળ તરફ, વસંત વિલાસની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? બાલચંદ્ર સુરી, ઉદયપ્રભુ સુરી, સોમેશ્વર, વસ્તુપાળ. ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરીએ આપણે દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા. ચલો ભાઈ, વસંત વિલાસની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? 10 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ બાલચંદ્ર સુરી. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ, જગડુ ચરિત્રની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? ચલો, જગડુ ચરિત્રની રચના છે તે સર્વનંદ સુરી દ્વારા કરવામાં આવી છે. આ બધા સ્ટેટિક ક્વેશ્ચન યાદ રાખજો, પરીક્ષામાં પૂછી શકે એવા છે. પ્રાકૃત પ્રબોધ ગ્રંથની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? પ્રાકૃત પ્રબોધ. આ બધા જોડકાના પ્રશ્નો છે. એકચ્યુઅલમાં તમને સિંગલ પ્રશ્ન ભલે કરાવું, તમને અહીંયા સિંગલ બી પૂછાઈ જાય, પણ જોડકાના પ્રશ્ન છે, તમને સિંગલ આવડે ત્યારે જોડકાના પ્રશ્નો આવડે, શોર્ટમાં વાત થાય તો. નારચંદ્ર સુરી આવે યાદ રાખીશું આપણે. પ્રબંધ કોશની રચના કોના દ્વારા કરવામાં આવી છે? પ્રબંધ કોશ. 13 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ ઓપ્શન રાજશેખર સુરી.
ચલો ભાઈ, આપણી એપ્લિકેશન સરળ પાઠશાલા, SARALPATHSHALA, play store પરથી ડાઉનલોડ કરી લો ભાઈ. તમને ત્યાં free PDF, paid test series, free test series બધું ફ્રી મળી રહ્યું છે. અહીંયા તમને જીસીઈઆરટી, એનસીઆરટી, બરાબર છે, પછી યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી અને અન્ય મહત્વના કોન્ટેન્ટ છે, યુટ્યુબના ક્લાસ છે, એની પીડીએફ તમને અહીંયા મળી રહી છે, તો તમે એનો લાભ લેજો, બરાબર છે. દરેક વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી તમારે આ બધાનો લાભ લેવાનો છે. કોઈ પણ મિત્રો આ લાભને ચૂકશો નહીં. સાથે ફેનકોલ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, કારણ કે તમને અહીંયા ગાઈડન્સ આપવાના તમામ વિડીયો પોસ્ટ કરું છું કે ભાઈ કયા વિષયમાં કેમની તૈયારી કરવી, તમારી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ, બધું લાઈવ વિડીયો કોલ થકી સમજાવું છું અને એ પણ ફ્રી ઓફ કોસ્ટ સમજાવું છું. ચોક્કસથી એનો લાભ લેજો. દેરાણી જેઠાણીના ગોખલા ક્યાં આવેલા છે? દેરાણી જેઠાણીના ગોખલા ક્યાં આવેલા છે? ચલો ભાઈ, ચલો ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો ભાઈ, દેરાણી જેઠાણીના ગોખલા છે તે ભાઈ ક્યાં આવેલા? આબુ પર્વત ઉપર આવેલા છે, બરાબર. દેલવાડાના દેરા મંદિરની અંદર જ છે. વસ્તુપાલ તેજપાળ દ્વારા બાંધવામાં આવ્યા છે દેરાણી જેઠાણી, બરાબર. એમની પત્નીઓ છે એ એમની જ યાદમાં દેરાણી જેઠાણી ગોખલા અરાઉન્ડ 15 પેટી એટલે કે 15 લાખ જેટલો ખર્ચ થયો હોય એવું અંદાજ લગાવવામાં આવે છે, રાઈટ. કોણે વસ્તુપાળને મહાઅમાત્ય બનાવ્યા? વેરી ગુડ, મહાઅમાત્ય બનાવ્યો છે. 15 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ C, that is Veer Dhaval, Veer Dhaval Vaghela, બરાબર છે. પણ એ તેજપાલને મંત્રી બનાવ્યો છે, તેજપાલને મંત્રી બનાવ્યો. 16 નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ વીર ધવલ વાઘેલા. એના બાદ વાત કરીએ છીએ આપણે ખંભાતમાં લાટના રાજા શંખને હરાવીને કોણે સુબુ નીમવામાં આવે છે? લાટના રાજાને હરાવીને 12, બરાબર છે. કોને સુબુ નીમવામાં આવે ભાઈ? 17 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ વસ્તુપાળ. સુરથોત્સવની રચના કોના દ્વારા કરવામાં આવી? સુરથોત્સવ નામનો એક ગ્રંથ છે. 18 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ સોમેશ્વર. સુકૃત સંકીર્તનની રચના કોના દ્વારા કરવામાં આવી હતી? સરસ પ્રશ્ન.
ચલો ભાઈ, 19 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર ભાઈ હરિસિંહ દ્વારા છે તે સુકૃત સંકીર્તન ગ્રંથની રચના કરવામાં આવી છે. આરાધના કૃતિની રચના કોના દ્વારા કરવામાં આવી છે? 20 નંબરનો ક્વેશ્ચન સરસ મજાનો એવો. આરાધના કૃતિની રચના કોના દ્વારા કરવામાં આવી છે? ભાઈ વસ્તુપાળ દ્વારા છે તે કરવામાં આવી છે. ચલો ભાઈ, વસ્તુપાળ જવાબ આવી ગયો, ધ્યાન રાખશો. વસંતપાળ તરીકે ઓળખવામાં, કંઠાભરણ કલ્લોલિની તરીકે પણ ઓળખવામાં આવે છે. સુકૃત કીર્તિ કલ્લોલિની રચના છે તે કોના દ્વારા કરવામાં આવી છે? 21 નંબરનો ક્વેશ્ચન. 21 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ ઉદય પ્રભા સુરી. ચલો ભાઈ, ઉદય પ્રભ સુરી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ આપણે આગળ તો કીર્તિ કૌમુદીની રચના કોના દ્વારા કરવામાં આવે છે? કીર્તિ કૌમુદી સોમેશ્વર દ્વારા છે તે કીર્તિ કૌમુદી ગ્રંથની રચના કરવામાં આવી છે. પ્રતાપ મલ્લા કોના પુત્ર હતા? 23 નંબરનો ક્વેશ્ચન. પ્રતાપ મલ્લા વીર ધવલ વાઘેલાના પુત્ર હતા ભાઈ. 24 નંબરનો ક્વેશ્ચન તમારી સામે. સારંગદેવ પહેલા ગાદી પર કોણ આવે છે? Ramdev Vaghela, right? Vamdev Vaghela. Last question, રાજનારાયણનું બિરુદ ધારણ કર્યું એ કયા રાજાને મળ્યું છે રાજનારાયણનું બિરુદ? ચલો ભાઈ, ચલો ભાઈ, વિસલદેવ વાઘેલા, બરાબર? વિસલદેવ વાઘેલા છે એકચ્યુઅલમાં વાઘેલા વંશના સ્થાપક કહેવાય, બરાબર? આપણે આગળના જે ચેપ્ટરની અંદર છે, આગળના મોક ટેસ્ટમાં આ ચેપ્ટરને લગતા તમામ ફેક્ટ છે તે જોઈ લેવાના છે. વાઘેલા વંશના જે સ્થાપક કહેવાય ને વિસલદેવ વાઘેલા કહેવાય એકચ્યુઅલમાં. બાકીના બધા છે તે પાટણની ગાદી પર નહોતા, બરાબર છે? તે લોકોએ વાઘેલ ગામ જે વસાયું છે તે વાઘેલ ગામથી વ્યાઘ્રપલની શાખા ચાલી આમની, રાઈટ? એટલે સમજવાનો ટ્રાય કરજો આ બધી વસ્તુઓને, ખાલી પ્રશ્ન જ નથી કરવાના. આપણે એની જોડે જે જે અન્ડરસ્ટેન્ડિંગ આવતી હોય જે જે પણ જગ્યાએ, તો આપણે ત્યાં બધી જગ્યાએ છે તે એની આપણે અન્ડરસ્ટેન્ડિંગ લઈશું. ઓકે, ફરી યાદ કરાવી દો, સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને ફ્રી પીડીએફ, ફ્રી મોક ટેસ્ટનો લાભ લો અને ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો એઝ અ યુઝર અને તમારે મારી સાથે લાઈવ વિડીયો કોલની અંદર તમારા ડાઉટ સોર્ટ કરી શકો છો. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Take care, bye.